એક વ્યક્તિ પાસે જન્મતાની સાથે બધા સંબંધ હોય છે, માત્ર એક સંબંધને છોડીને. એ સંબંધ કયો છે? એ છે તેના પ્રિયતમનો, તેના જીવનસાથીનો. પ્રિયતમ સાથે સંબંધ શું કામ જોડવામાં આવે છે? આવો સવાલ ઘણી વખત આપણા મનમાં થતો હોય. જો તે એક સંબંધ ના જોડાય તો શું ફેર પડે છે? તેની પાસે તો ઓલરેડી આટલા બધા સંબંધ છે, તો પછી આ નવા સંબંધની શું કામ જરૂર છે? જરૂર છે આ નવા સંબંધની, કેમ કે જ્યારે પણ તે વ્યક્તિ આ દુનિયામાં પોતાનો એકલો અનુભવશે ત્યારે તેની પડખે ઊભા રહેવા માટે આ બધામાંથી ભાગ્યે જ કોઈ આવશે. આ કળિયુગ છે અને આ કળિયુગના સમયમાં કોણ હું અને કોણ તું જ ચાલ્યા કરે છે. ત્યારે આવા સમયે પોતાનો સગો ભાઈ પણ જો હાથ ઊંચા કરી દેતો હોય તો આ સમયે તેને એક સાચા સાથીની જરૂર પડે છે, જે દરેક સમયે તેની સાથે અડીખમ ઊભો રહે, તેને ઇમોશનલી સપોર્ટ કરે, આ દુનિયા સામે લડતા શીખવે અને તમારા શુભચિંતક તરીકે હંમેશા તમારી સાથે રહે. કેમ કે આપણા મા બાપ આખી જિંદગી આપણી સાથે નથી રહી શકવાના, અને ના તો આપણા ભાઈ બહેન અને મિત્ર, કેમ કે તેઓ પણ પોતાની જિંદગીમાં વ્યસ્ત થઈ જશે. એટલે આ સમયે એક સાથી તરીકે તે હંમેશા આપણી સાથે ઊભા રહેશે. આપણા સુખમાં સુખી અને આપણા દુઃખમાં દુઃખી થઈને પણ જે સાથ નિભાવી જાય તે એટલે એક સાચો જીવનસાથી. જ્યારે કોઈ વ્યક્તિ જિંદગીથી થાકી જાય કે હારી જાય ત્યારે તેવા સમયે એક સાચા સાથી તરીકે તે સૌથી પહેલા તમારી સામે જોશે, તમારો સાથ ઝંખશે. ત્યારે બસ તેના ખભે હાથ રાખીને એટલું જ કહેજો, હું છું તારી સાથે, આપણે મળીને જોઈ લઈશું, આપણે મળીને લડી લઈશું. બસ આ જ સાથ જો તેને મળી જાય તો તે વ્યક્તિ હારીને પણ જીતી જાય છે. અને આ વાત મેં મારી નજર સમક્ષ પણ જોયેલી છે. એક પરિવાર, તેને ત્રણ દીકરા. સમય સાથે બધું બરાબર ચાલતું હતું. ધીમે ધીમે ઘરમાં કંકાસ શરૂ થયો.
એટલે સમય રહેતા રહેતા તે લોકોને અલગ કરી દીધા. એક ભાઈને ધંધામાં રોકવા માટે પૈસા આપ્યા અને બીજા બેને ઘર માટે. એક દિવસ ખબર પડી કે તેમાંથી એકના માથે લેણું ચડી ગયું છે અને અવારનવાર ઉઘરાણીવાળા માણસો અને બેંકમાંથી લોનવાળા માણસો આવે છે અને તે ભાઈ વિશે પૂછી જાય છે. ત્યારે આવા સમયે રાઈટ હેન્ડ બનીને તેની પત્ની તેની પડખે ઊભી રહે છે. તે ના તો ડરી કે ના તો કોઈનાથી હારી અને ના તેના પતિને હારવા દીધો. તે તો બસ અડગ રહી અને લડી અને બસ આ જ એક અતૂટ સાથના લીધે તે લોકો આજે પહેલા કરતા પણ વધારે સક્ષમ છે, સદ્ધર છે. આ પતિ પત્નીનો સંબંધ જ એવો છે કે જો બેમાંથી એક વ્યક્તિ પણ અલગ થઈ જાય અથવા તો બેમાંથી એક વ્યક્તિ પણ હંમેશા માટે સાથ છોડી દે, ત્યારે તે બેમાંથી તે વ્યક્તિ પોતાને ભાંગેલો મહેસૂસ કરશે. જ્યારે જિંદગીના મગદરીએ પહોંચીને વાહન હાલક ડોલક થાય તે જ ક્ષણે તમને પડવાનો ડર લાગે અને ત્યારે તમારો સાથી આવીને તમારો હાથ પકડી લેશે ને ખાલી, તો પણ તમે જીવવાની ચાહ રાખશો અને તમે તેના માટે પ્રયત્ન કરશો. પણ જો જિંદગીના મગદરીએ પહોંચીને તે તમારો સાથ હંમેશા માટે છોડી દે, સાથ નિભાવી ના શકે, તો તમે ગમે તેટલા મજબૂત હશો પણ તમે પોતાને જીતતો મહેસૂસ કરતા હોવા છતાં પણ તમે હારેલો ફીલ કરશો. એક પતિ પત્ની પાસેથી અને એક પત્ની પતિ પાસેથી એક અતૂટ સાથ ઈચ્છે છે, પછી ભલે તે ગમે તેવી પરિસ્થિતિ હોય. એક ગામ એક ગામમાં ગરીબ પતિ પત્ની અને તેનું કુટુંબ રહેતું. એક દિવસ તે પતિ પત્ની પોતાના કામેથી ઘરે જતા હતા, ત્યારે તે ભાઈએ ઉપર જોઈને કહ્યું કે હે ભગવાન, કાશ કે હું ભણ્યો હોત તો શાયદ મારે આ દિવસ ના જોવો પડે. ત્યારે તેની પત્નીએ કહ્યું કે આમાં તમારો શું વાંક છે? આપણા ઘરે દીકરી જન્મી એમાં તમારો શું વાંક છે? ત્યારે એ ભાઈએ કહ્યું કે તારી સાવ સાચી વાત છે. હું મને ખબર છે કે જો દીકરાને ભણાવીશું તો તે માત્ર એક જ ઘરને તારશે, પણ જો દીકરીને ભણાવીશું તો તે બે કુળને તારવશે. વાત વાતમાં તે બંને પતિ પત્ની ઘરે પહોંચી જાય છે. તે બંનેને આવેલા જોઈને તેની દીકરી પણ ખુશ થઈને તાળીઓ પાડવા લાગે છે.
એટલે તેની પત્ની તેને ગોદમાં ઉઠાવી લે છે. સાંજના સમયે તે બંને પતિ પત્ની બેઠા હોય છે ત્યારે તે ભાઈ તેની દીકરીના ભણતરના ખર્ચા વિશે વિચારતા હોય છે અને આ વાત તેની પત્ની કળી જાય છે. એટલે તેણે કહ્યું કે આ દીકરી તમારી એકની નથી, મારી પણ છે, એટલે તમે ચિંતા ના કરો, આપણે બંને સાથે મળીને મજૂરી કરીશું, પેટે પાટા બાંધીને પણ આપણે તેને ભણાવીશું. આવા સાથ સહકારથી તે બંને પતિ પત્નીએ બહુ મહેનત કરી અને તેના દીકરીને ભણાવી અને એન્જિનિયર બનાવી. જેમ ગાડીને સમતુલિત ચાલવા માટે બે પૈડાની જરૂર પડે છે, તેવી જ રીતે એક લગ્ન સંબંધને સમજણભેર ચાલવા માટે તે બંનેને એકબીજાના સાથની જરૂર પડે છે. કદમથી કદમ મેળવીને, કદમથી કદમ મેળવીને, હાથોમાં હાથ થામીને ચાલતા રહીએ નિરંતર આ જિંદગીના અણધાર્યા પંથ પર. મળી જાય જો કોઈ સુકૂન ભરી નીંદ, તો ખુશી ખુશી આ દુનિયાને અલવિદા કહી શકીએ. આવા અવનવા મજેદાર વિડીયોને જોવા માટે અમારી ચેનલ ઓથલેડીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.